ઓનલાઈન ગેમમાં દસ લાખ રૂપિયા હારી જતા દેવું ઉતારવા જ્વેલર્સની દુકાનમાં લૂંટને અંજામ આપ્યો હોવાનો ભાંડો ફૂટ્યો છે.
બનાવની મળતી માહિતી અનુસાર વાગરા તાલુકાના ભરચક બજારમાં ઓમ જ્વેલર્સની દુકાનમાં ગ્રાહકના સ્વાંગમાં આવેલા ગઠિયાએ દુકાનમાં બેસી મોઢા ઉપર રૂમાલ બાંધી રૂમાલ ઊંચો કરી પાણી ગટગટાવ્યા બાદ વિવિધ દાગીના જોયા હતા. જો કે દુકાનમાં લૂંટ કરવા જ આવ્યો હોય તે સમય દરમિયાન જ્વેલર્સના સંચાલક મોબાઈલમાં વ્યસ્ત રહેતા જ ગઠિયાએ તકનો લાભ લઈ ગજામાંથી મરચાની ભૂકીનો પાવડર કાઢી દાગીના લઈ જ્વેલર્સના સંચાલકોની આંખો ઉપર ભૂકી નાખી રફુચક્કર થઈ ગયો હતો. સમગ્ર ઘટનાની જાણ વાગરા પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયાને થતાં તેઓની ટીમ સાથે ઘટના સ્થળે પહોંચી ઓમ જ્વેલર્સમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયેલા ફૂટેજ તથા બજારમાં વિવિધ વિસ્તારના સીસીટીવી ચેક કરી ગઠિયાએ બાઇકના નંબર પ્લેટ ઉપર ઢાંકી દીધા હોય, જેથી ઓળખ થવી મુશ્કેલ હોય, છતાંય પોલીસે ગણતરીના દસ બાર કલાકમાં જ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે શોધખોળ કરી રોઝા ટંકારિયાના રહીશ રાકેશ જસુ પ્રજાપતિની શંકાના આધારે અટકાયત કરી પૂછપરછ કરતા તે પોતે ગેલ ઇન્ડિયા કંપનીમાં IT ડિપાર્ટમેન્ટમાં નોકરી કરતો હોય અને સોશિયલ મીડિયામાં ઓનલાઈન ગેમમાં દસ લાખ રૂપિયા હારી ગયો હોય, ધંધો કરવા લોન લીધી હોય તે રૂપિયા પણ ગેમમાં હારી જતા દેવું ઉતારવા માટે તેણે જ્વેલર્સની દુકાનમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત સાથે જે ગુનાને અંજામ આપ્યો હોવાની કબૂલાત કરતા પોલીસે તમામ મુદ્દામાલ સાથે ગુનામાં વપરાયેલી બાઇક સાથે આરોપી રાકેશ પ્રજાપતિની ધરપકડ કરી રિમાન્ડ મેળવવાની તજવીજ આરંભી છે. રાકેશ પ્રજાપતિ વાગરાની જ્વેલર્સની દુકાનમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યા બાદ આમોદ ખાતે જે ગુનામાં વપરાયેલી બાઇક હતી તેના ઉપર અલગ અલગ કલરો લગાવી બાઇક ન ઓળખાય તેવા પ્રયાસો કરવા સાથે પોતે ગુનામાં વપરાયેલા કપડાં બાઇકની ઓળખ ન થાય તે માટે આમોદમાંથી નવા કપડાં ખરીદી હેરકટ કરી પોલીસની આંખોમાં ધૂળ નાખવાના પ્રયાસ કર્યા છતાં પોલીસે સમગ્ર ઘટનામાં ઝીણવટભરી તપાસ કરી આખરે રાકેશ પ્રજાપતિને ઝડપી પાડ્યો હોવાનું પીઆઈ એસડી ફુલતરિયાએ કહ્યું હતું.
તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસના રોજ વાગરા ટાઉનમાં એક લૂંટનો અ, બનાવ બનેલો હતો, જેમાં ઓમ જ્વેલર્સની જે સોનીની દુકાન છે તેમાં એક ઈસમે આજે ફરિયાદીશ્રી છે તેમના મોઢા ઉપર મરચાં તથા મીઠાની પાવડરની ભૂકી નાખી અને એમની દુકાનમાંથી સોનાની ત્રણ પાંચ ચેન, એક સેટ એમ મળી લગભગ ત્રણ લાખ પાંસઠ હજારના મત્તાની લૂંટ કરી અને મોટરસાઇકલ પર ભાગી ગયેલો હતો. જે ગુનાની તપાસ દરમિયાન અ, વડોદરા રેન્જના પોલીસ અ, મહાનિરીક્ષક શ્રી સાહેબશ્રી તથા અ, પોલી- ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબશ્રી નાઓની આ ગુનો ડિટેક્ટ કરવા સૂચના આપેલી હતી. જે અનુસંધાને વાગરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ફુલતરિયા નાઓએ અલગ અલગ ટીમો બનાવી અને આ ગુનાની શોધખોળ ચલાવી રહેલ હતા. જે દરમિયાન તેઓને હ્યુમન ઇન્ટેલિજન્સ તથા ટેકનિકલ સર્વેલન્સના આધારે એવી માહિતી મળેલ કે રોઝાર ટંકારિયા ગામનો એક ઈસમ રાકેશ જસુભાઈ પ્રજાપતિ નાઓએ આ લૂંટ કરેલી છે. જે અનુસંધાને તેની તપાસ કરતા, તેની પૂછપરછ કરતા સદર ઈસમે આ લૂંટ કરેલા હોવાની હકીકત જણાઈ આવતા આ ગુનાના કામે તેઓને આજરોજ સવારના કલાક ચાર વાગે અટક કરવામાં આવેલ છે. અને આ ગુનામાં જે લૂંટમાં ગયેલ જે મુદ્દામાલ છે સોનાનો, અલગ અલગ ચેન તથા સેટ, ત્રણ લાખ પાસઠ હજારની મત્તાની રિકવરી પૂરેપૂરી કરવામાં આવેલ છે તથા ગુનામાં વપરાયેલ મોટરસાયકલ, મોબાઈલ તેની પણ રિકવરી કરવામાં આવી રહેલ આવેલ છે અને આ ગુનાની તપાસ હાલમાં તેઓ આગળ ચલાવી રહેલ છે.
સાહેબ, આ જે આરોપી છે એનો કોઈ ગુનાહિત ભૂતકાળ છે કે કેમ?
ના, હાલમાં તો આરોપીનો કોઈ ગુનાહિત ભૂતકાળ જણાઈ આવેલ નથી.
ઓકે, આ ઘટનાના જે સાહેબ સીસીટીવી સામે આવ્યા હતા એમાં સોનીની પણ બેદરકારી જણાઈ આવે છે, તો એ વિશે તમે કોઈ પ્રજાને સંદેશ આપશો?
હા, તમામ જે આ સોના જે આ જે ઘટના બની, જે બનાવ, એમાં જે ફરિયાદી છે એ આ બનાવ દરમિયાન જે લૂંટ થઈ એ દરમિયાન પોતે પોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા, જેના કારણે આ લૂંટનો ગુનો બનેલો હતો. તેથી તમામ વેપારીઓને આ બાબતે પોલીસ તરફથી સૂચના આપવામાં આવેલ છે કે આવા કોઈ વ્યક્તિ તમને શંકાસ્પદ જણાઈ આવે તો એની ખાતરી કરી અને પછી જ એમને મુદ્દામાલ બતાવવો જોઈએ. અને પોતે આવા જે સોનાના વેપારી હોય એમને પણ આવા જે બનાવ હોય, આવા વ્યક્તિ આવે ત્યારે ખરેખર એમને તમામ મુદ્દામાલ જે વેપાર જે કરતા હોય એ દરમિયાન પૂરેપૂરી એને તકેદારી રાખવી જોઈએ.
સ્ટાઇલ બ્યુટી પાર્લર ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી. તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો ચોર્યાસી છસો પાંચ એકાણું એક અઠ્ઠાણું, સત્તાણું બે પંચોતેર છત્રીસ એક સત્તાવન. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.